બુલેટિનની શરૂઆત કરીએ વાત સૌપ્રથમ મહત્વના સમાચારની. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો લેટર બોમ્બ. ભાજપથી નારાજ જવાહર ચાવડાનું પત્ર યુદ્ધ. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ પર ચાવડાએ નિશાન સાધ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ સત્તાનો દુરુપયોગ કરતા હોવાના આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા. એક વ્યક્તિ એક હોદ્દો, પણ કિરીટ પટેલ ત્રણ ત્રણ હોદ્દા ધરાવે છે. કિરીટ પટેલ 9 વર્ષથી 3 હોદ્દા પર છે, જવાહર ચાવડાએ કહ્યું, અને આ વાતની રજૂઆત પીએમ સુધી વખતો વખત કરી છે. આ વાત કરી હોવાનો તેમણે પત્રમાં ઉલ્લેખ પણ કર્યો. પૂર્વ મંત્રી જવાહર ચાવડા છેલ્લા કેટલાય સમયથી ભાજપથી નારાજ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે તેમણે કહ્યું કે કિરીટ પટેલ 9 વર્ષથી 3 હોદ્દા પર છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો વધુ એક લેટર બોમ્બ.
રાધા, સૌરાષ્ટ્રમાં આજે એક લેટર બોમ્બ જે જવાહર ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રીએ જે કર્યો છે, એમાં સૌથી મોટો આક્ષેપ જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ ઉપર કર્યો છે. એક તરફ ભાજપમાં કહેવામાં આવે છે એક વ્યક્તિ એક હોદ્દો, પણ આ વ્યક્તિ ત્રણ હોદ્દો ધરાવે છે એવું જવાહર ચાવડાના પત્રમાં ઉલ્લેખ છે. બીજું એમનો ઉલ્લેખ એ પણ છે કે આને કારણે ભ્રષ્ટાચાર બહુ વધી ગયો છે અને આ તમામ વસ્તુમાં જો વાત કરીએ તો 2022ની ચૂંટણી જે જવાહર ચાવડા માણાવદર બેઠક ઉપરથી હાર્યા ત્યાર પછી તેઓએ ભાજપના જ કેટલાક અગ્રણીઓએ તેમને પરાજય અપાવ્યો છે તેવું એમણે CR Patil સહિતને રજૂઆત કરી હતી, પરંતુ એનો કોઈ ઉકેલ ના આવતા છેલ્લા કેટલાય સમયથી જવાહર ચાવડા નારાજ ચાલે છે. થોડા સમય પહેલા એમણે કીધું કે હું કમળ તરીકે નથી ઓળખાતો, જવાહર ચાવડા તરીકે ઓળખાઈશ તેવું સોશિયલ મીડિયામાં તેઓએ પ્રસ્થાપિત કર્યું હતું. અને હવે જ્યારે એમણે જે પત્ર લખ્યો છે એમાં લખ્યું છે કે વડાપ્રધાન સહિતને મેં અનેકવાર રજૂઆત કરી છે કે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલના જે એક વ્યક્તિ એક હોદ્દોની જે વાત છે એને બદલે ત્રણ ત્રણ હોદ્દા ધરાવે છે અને એમના નેતૃત્વમાં અત્યારે ભ્રષ્ટાચાર ફૂલી ફાલી રહ્યો છે. આ તમામ વિગતો બહાર આવતા સોરઠ અને સૌરાષ્ટ્રના રાજકારણમાં ભારે ચર્ચા ઉઠી છે. જી
બિલકુલ ધર્મેશ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ પહેલી વખત તેમની નારાજગી નથી, અગાઉ પણ તેઓ આવી ચૂક્યા છે, તેમના નામથી વાત તેમના દ્વારા જે કરવામાં આવી હતી. બીજું કે વખતો વખત રજૂઆત કરવામાં આવી છે, એ વાત પણ કંઈક અંગુલી નિર્દેશ કરી જાય છે.
રાધા, મેં આપને કીધું કે જવાહર ચાવડા કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હતા, કોંગ્રેસમાં એમનું માન સન્માન પણ હતું, પણ જે તે સમયે તેઓએ કેસરીયો પહેર્યો અને કેસરિયા પહેર્યા પછી પેટા ચૂંટણી જે માણાવદરની વિધાનસભાની થઈ તેમાં તેની હાર થઈ. હાર પાછળના જવાબદારમાં તેઓ પહેલેથી જ જેને કહી શકાય કે કિરીટ પટેલ, દિનેશ ખટારિયા, આ બધાના નામો એમણે હાઈકમાન્ડને આપ્યા હતા, પણ હાઈકમાન્ડે પગલાં ન લેતા જવાહર ચાવડાએ આ વખતની લોકસભાની અને વિધાનસભાની બંને ચૂંટણીમાં નિષ્ક્રિય રહ્યા હતા, વિદેશ ચાલ્યા ગયા હતા. એટલું જ નહીં, જવાહર ચાવડાના પુત્રએ કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે એમની જીનમાં બેઠક પણ કરી હતી. આ તમામ વસ્તુ અલગ, પણ કિરીટ પટેલ સામે સીધો જ વાર હવે જવાહર ચાવડાએ કર્યો છે કે આ બનાવના મૂળમાં કે મારી નારાજગીના મૂળમાં કિરીટ પટેલ છે અને કિરીટ પટેલને એક વ્યક્તિ ત્રણ ત્રણ હોદ્દા ધરાવે છે. એમણે પત્રમાં ઉલ્લેખ પણ કર્યો કે ગુજરાતથી માંડી દિલ્હી સુધીને ભાજપના નેતાઓને રજૂઆત કરી છે, છતાં આનો કોઈ ઉકેલ નથી આવ્યો અને જેને કારણે આજે એમણે આ લેટર યુદ્ધ, જેને કહેવાય પત્ર યુદ્ધ છેડી અને ફરીથી આ મુદ્દો ગરમાયો છે. જવાહર ચાવડા છેલ્લા કેટલાય સમયથી નારાજ છે. અત્યારે સદસ્યતા અભિયાનમાં પણ તેમનો કોઈ પોતે પણ બન્યા હોય એવું ક્યાંય સોશિયલ મીડિયામાં નથી દેખાણું. આવા સંજોગોમાં જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ જે કહી શકાય કે એના ઉપર સીધા જ આક્ષેપો જવાહર ચાવડાએ કર્યા છે.
ધર્મેશ, સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે તેમના દ્વારા જે પત્રયુદ્ધ છેડવામાં આવ્યું છે, કિરીટ પટેલ તો સીધા દેખાય છે, પરંતુ શું કોઈ અન્ય વ્યક્તિ પણ આમાં હોઈ શકે?
નહીં, ચોક્કસ. એમને જ્યાં 2022ની ચૂંટણીમાં જેને કહેવાય કે ભાજપમાં ઉમેદવાર તરીકે કેસરીઓ પહેર્યા પછી ભાજપના ઉમેદવાર તરીકે તેમનો પરાજય થયો, ત્યારે એમણે કીધું કે મને હરાવનારા સામે પક્ષ એટલે કોંગ્રેસના કોઈ નથી, ભાજપના જ છે. અને એણે હાઈકમાન્ડને નામ પણ આપ્યા હતા અને એમાં સૌથી મહત્વના નામો જે સૂચિતાર્થ કહી શકાય એવા કિરીટ પટેલ, દિનેશ ખટારિયા, આ બધા નામ પણ આપ્યા હતા, પણ એની સામે કોઈ પગલાં ન લેતા આ વખતની જે લોકસભા અને માણાવદરની વિધાનસભાની ચૂંટણી છે, પેટા ચૂંટણી, એમાંથી તેઓ દૂર રહ્યા હતા અને એ દૂર રહ્યા પછી તેમનું પત્રયુદ્ધ શરૂ થયું હતું. મનસુખ માંડવિયાને પણ પત્ર લખ્યો હતો અને એવા સંજોગોમાં આ ફરીથી એક પત્ર લખી અને એક રાજકીય સળવળાટ જે શરૂ કર્યો છે. ખાસ કરીને જવાહર ચાવડાએ આ વખતે કિરીટ પટેલના નામ સાથે, એમના હોદ્દા સાથે અને ત્રણ ત્રણ હોદ્દા અને ભ્રષ્ટાચાર, આ તમામ બાબતો એમણે રજૂ કરી છે.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હાલ આ પત્ર યુદ્ધ છેડાયું. છેલ્લા કેટલાય સમયથી તેઓ ભાજપથી નારાજ છે અને પત્રમાં તેમના દ્વારા ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે આ વાતની રજૂઆત તેમના દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી વખતો વખત પણ કરવામાં આવી છે. ત્યારે કિરીટ પટેલ છેલ્લા 9 વર્ષથી 3 હોદ્દા પર છે, જવાહર ચાવડાએ કહ્યું. અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો આ એક લેટર બોમ્બ. ભાજપથી નારાજ જવાહર ચાવડાનું આ પત્ર યુદ્ધ. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ પર જવાહર ચાવડાએ નિશાન સાધ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ સત્તાનો દુરુપયોગ કરતા હોવાના આક્ષેપ તેમના દ્વારા પત્રમાં કરવામાં આવ્યા છે. એક વ્યક્તિ એક હોદ્દો, પરંતુ કિરીટ પટેલ 3 હોદ્દા ધરાવે છે તેવું તેમણે જણાવ્યું.